નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણ વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રના આધાર પર એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરવાના છીએ. દરેક મહિનાનું પોતાનું એક અલગ મહત્વ હોય છે, પણ ભાદરવાનો મહિનો, જે આમ તો શ્રાદ્ધનો મહિનો ગણાય છે, તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે આપણું કર્મ, સ્વાસ્થ્ય અને ઘરની શાંતિ પર ઘણી અસર કરે છે. તો આજે આપણ જાણીશું કે ભાદરવા મહિનામાં કયા કામ ન કરવા જોઈએ અને કયા કામ કરવા જોઈએ. સૌથી પહેલા એ સમજીએ કે ભાદરવાનો મહિનો કેટલો મહત્વપૂર્ણ છે. હિન્દુ પંચાંગ અનુસાર આ મહિનો ચોથો મહિનો ગણાય છે. આ સમયમાં પિતૃઓને યાદ કરવાની પરંપરા છે, જેને આપણે શ્રાદ્ધ પક્ષ કહીએ છીએ. આ સમયમાં સૂર્ય સિંહ રાશિમાંથી કન્યા રાશિમાં પ્રવેશ કરે છે, જે જ્યોતિષની દૃષ્ટિએ ખૂબ શુભ છે. આ મહિનામાં આપણે આપણા પિતૃઓનો આશીર્વાદ મેળવી શકાય છે અને જે કોઈ દોષ હોય તે પણ દૂર થઈ શકે છે. પણ આ મહિનામાં થોડા નિયમનું પાલન કરવું જરૂરી છે. તો ચાલો મિત્રો, સૌથી પહેલા એ વાતો જાણીએ જે ભાદરવામાં ન કરવી જોઈએ. આ વાતો વાસ્તુ અને જ્યોતિષ બંનેની દૃષ્ટિએ મહત્વપૂર્ણ છે. એક, માંગલિક કાર્ય. આ મહિનામાં કોઈ પણ નવું શુભ માંગલિક કાર્ય ન કરવું જોઈએ, જેમ કે લગ્ન, ગૃહ પ્રવેશ, મુંડન અથવા કોઈ નવો વેપાર શરૂ કરવો, કારણ કે આ સમય પિતૃઓની શાંતિ માટે રાખેલ છે. એમાં શુભ કાર્યો કરવાથી તે શુભ ફળ નથી આપતા. બે, નવું વસ્તુ ખરીદવું. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ સમયમાં કોઈ મોટી મોંઘી વસ્તુ ન ખરીદવી જોઈએ, જેમ કે નવું ઘર, નવો પ્લોટ અથવા નવું વાહન. આવું કરવાથી ગ્રહોની સ્થિતિ અનુકૂળ નથી રહેતી અને પછીથી પસ્તાવો થઈ શકે છે. ત્રણ, નવું વસ્ત્ર ધારણ કરવું. શ્રાદ્ધ પક્ષમાં ખાસ કરીને વાતોમાં એ પણ એક છે કે નવા વસ્ત્રો પહેરવાનું ટાળવું જોઈએ. સાધારણ અને સ્વચ્છ વસ્ત્રો પહેરવું ઉત્તમ છે. ચાર, તામસી ભોજન. આ મહિનામાં તામસી ભોજન, જેમ કે નોનવેજ, દારૂ અથવા કોઈ પણ નશાનો ત્યાગ કરવો જરૂરી છે. આવું કરવાથી શરીર અને મન અપવિત્ર બને છે. આ સમયમાં આપણે પિતૃઓ માટે શ્રાદ્ધ કર્મ કરીએ છીએ, તો ભોજન શુદ્ધ અને સાત્વિક રાખવું જોઈએ. પાંચ, વાસ્તુની દૃષ્ટિએ દોષ. વાસ્તુશાસ્ત્ર કહે છે કે આ મહિનામાં ઘરમાં કચરો ના એકઠો થવા દેવો. ઘરની સાફસફાઈ ખૂબ મહત્વપૂર્ણ છે.
વિશેષ રૂપથી ઘરના દક્ષિણ પશ્ચિમ ભાગને હંમેશા સ્વચ્છ રાખવો. આ દિશા પિતૃઓની મનાય છે. આ દિશામાં ભારે સામાન રાખવો, પણ કચરો નહીં. છ. વધુ જૂઠું બોલવું અને ક્રોધ કરવો. હોસ્ટ મનની શુદ્ધિ પણ આ મહિનામાં ખૂબ જરૂરી છે. આ સમયમાં જૂઠું બોલવું, કોઈની નિંદા કરવી અથવા ક્રોધ કરવો ન જોઈએ. શાંતિ અને સદાચારનું પાલન કરવું જોઈએ. સાત. નવો વેપાર શરૂ કરવો. બિઝનેસની શરૂઆત આ મહિનામાં ન કરવી જોઈએ. આમ તો કોઈ પણ નવું કામ સ્ટાર્ટ ન કરવું, પણ બિઝનેસમાં જ્યારે મોટું ઇન્વેસ્ટમેન્ટ હોય તો તે વિશેષ રૂપથી ટાળવું જોઈએ. તો મિત્રો, હવે એ જાણીએ જે ભાદરવા મહિનામાં કરવી જોઈએ. આ કામ કરવાથી તમને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. એક. શ્રાદ્ધ અને તર્પણ. સૌથી મહત્વપૂર્ણ કામ શ્રાદ્ધનું છે. જે તિથિએ તમારા પિતૃઓનો સ્વર્ગવાસ થયો હોય તે તિથિ પર શ્રાદ્ધ કરવું જોઈએ. કોઈ બ્રાહ્મણને ભોજન કરાવવું અથવા ગરીબને દાન કરવું. તર્પણ કરવું એટલે કે જળ અર્પણ કરવું. આમ કરવાથી પિતૃઓને શાંતિ મળે છે અને તે તમને આશીર્વાદ આપે છે. બે. ભગવાન વિષ્ણુની પૂજા. ભાદરવો મહિનો ભગવાન વિષ્ણુ અને શ્રીકૃષ્ણને સમર્પિત છે. જન્માષ્ટમી આ મહિનામાં જ આવે છે. રોજ સવારે ભગવાન કૃષ્ણની મૂર્તિને ધોઈને ચંદનનું તિલક લગાવીને પૂજા કરવી. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. ત્રણ. ગાયને ઘાસ ખવડાવવું. જ્યોતિષ અને ધાર્મિક દૃષ્ટિએ ગાયમાં તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસ છે. ભાદરવામાં ગૌરક્ષણ અને ગાયને ઘાસ ખવડાવવું ખૂબ શુભ ગણાય છે. આમ કરવાથી પિતૃદોષ દૂર થઈ શકે છે. ચાર. તુલસી પૂજા. ઘરમાં તુલસીનો છોડ હોય તો રોજ એને પાણી આપી અને દીવો કરવો. તુલસી પૂજા કરવાથી લક્ષ્મીમાં પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ શાંતિ આવે છે. પાંચ. દાન પુણ્ય કરવું. હોસ્ટ આ મહિનામાં દાનનું મહત્વ ખૂબ વધારે છે. ગરીબને ભોજન કરાવવું, વસ્ત્રનું દાન કરવું અથવા અન્નદાન કરવું. વિશેષ રૂપથી ધન, વસ્ત્ર અને અન્નનું દાન કરવું ખૂબ શુભ છે. છ. સાત્વિક ભોજન અને સંયમ. જેમ આપણે પહેલા વાત કરી, તામસી ભોજનનો ત્યાગ કરવો. સાત્વિક ભોજન જેમ કે ફળ, શાકભાજીઓ અને દાળનું સેવન કરવું. મન અને શરીરને શુદ્ધ રાખવા માટે આ ખૂબ જરૂરી છે.
સાત, વાસ્તુની દૃષ્ટિએ ઘરની સાફસફાઈ વિશેષ રૂપથી કરવી જોઈએ. ઘરના દરવાજા અને ખિડકી સાફ રાખવા. બધા રસ્તા ખુલ્લા રાખવા, જેથી સકારાત્મક ઉર્જાનો પ્રસાર થઈ શકે. ઘરમાં અગરબત્તી અથવા ધૂપનો ઉપયોગ કરવો. વિશેષ રૂપથી ગુગળનો ધૂપ કરવો. આઠ, પુણ્ય તીર્થની યાત્રા. જો શક્તિ હોય તો કોઈ પુણ્યક્ષેત્રમાં યાત્રા કરવી, જેમ કે ગંગાજી, પ્રયાગરાજ અથવા કોઈ અન્ય ધાર્મિક સ્થળ. આમ કરવાથી આત્માની શુદ્ધિ થાય છે. તો મિત્રો, આ છે ભાદરવા મહિનાના મહત્વપૂર્ણ નિયમ. આ નિયમનું પાલન કરવાથી આપણે પિતૃઓનો આશીર્વાદ મેળવીએ છીએ અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવીએ છીએ. હું આશા રાખું છું કે તમને આ વિડિયોથી ઘણું મહત્વપૂર્ણ જ્ઞાન મળ્યું હશે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવશો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપણે મળીશું એક નવા વિડીયોમાં એક નવા વિષય સાથે. ત્યાં સુધી જય માતાજી.